ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં દાહોદ લોકસભા બેઠક માટે જસવંતસિંહ ભાભોરને સતત ત્રીજી ટર્મ માટે પસંદ કરાતા સમર્થકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. લોકસભા ચૂંટણી જાહેર થવાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ દ્વારા ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરાઈ હતી, જેમાં દાહોદ લોકસભા બેઠક માટે ત્રીજી વખત જસવંતસિંહ ભાભોરની પસંદગી કરવામાં આવી છે. જસવંતસિંહ ભાભોર છેલ્લા બે ટર્મથી દાહોદના સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા છે અને કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણી માટે જિલ્લા ભાજપ પ્રમુખ શંકરસિંહ આમલિયારે પણ દાવેદારી કરી હતી, પરંતુ આજે જાહેર થયેલ યાદી પ્રમાણે ભાજપે ત્રીજી વખત જસવંતસિંહ ભાભોર ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો હતો. જસવંતસિંહનું નામ જાહેર થતાં જ સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી હતી. નગરપાલિકા ચોક ખાતે ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી શુભેચ્છા પાઠવી હતી. ઢોલના તાલે કાર્યકરો ઝૂમી ઉઠ્યા હતા અને ચૂંટણીમાં તનતોડ મહેનત કરી જસવંતસિંહ ભાભોરને જંગી લીડથી વિજયી બનાવવાનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. મોડી રાત સુધી જસવંતસિંહ ભાભોર શુભેચ્છા પાઠવવા માટે કાર્યકરો હોદ્દેદારોની ભીડ જામી હતી.
લોકસભા દાહોદ બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આપણા પ્રદેશ અધ્યક્ષશ્રી અને સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબના અમે આભારી છે કે દાહોદ બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને પાંચ લાખ મતોથી જીતવા માન્ય સી આર પાટીલ સાહેબનો સંકલ્પ છે. અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા દાહોદ લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક પાંચ લાખ કરતાં વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ.